D N T V, a leading local news channel of Vadodara.
Fatepura તાલુકાના વાંગડ ગામે ખુંટા ફળિયામાં નવીન કબીર મંદિરનો ભૂમિપૂજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં અંકલેશ્વરથી પધારેલા મહંત એકસો આઠ ગુરુચરણદાસ સાહેબના અધ્યક્ષ સ્થાને તેમજ મધ્યપ્રદેશના ધંધુકડાના મહંત એકસો આઠ વિશ્રામદાસ સાહેબ, અંકલેશ્વરના મહંત એકસો આઠ કમલેશદાસ સાહેબ, વાસિયાના મહંત એકસો આઠ સેવાદાસ સાહેબ, લીલ વાસરના મહંત એકસો આઠ અનમોલ સાહેબ, લીલવાસરના મહંત એકસો આઠ નાનદાસ સાહેબ તેમજ વાંગડ ગામના મહંત એકસો આઠ ગુરુદયાલદાસ સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. આ નવીન કબીર મંદિરના નિર્માણ માટે વાંગડ ગામના સરપંચ વિનોદ પારગી તેમજ તેમના પત્ની ટીના પારગી દ્વારા ભૂમિનું દાન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર ભૂમિપૂજન કાર્યક્રમનું આયોજન પણ તેઓ દ્વારા જ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વાંગડ ગામના અગ્રણીઓ, આગેવાનો તેમજ વાંગડ ગામના અને આજુબાજુના ગામોના કબીર ભક્તો, ભાઈઓ અને બહેનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને કાર્યક્રમમાં સહભાગી થયા હતા.
હાલો હાલો હાલો, બોલો બંદી છોર કબીર સાહેબ કી. ઘણા ભાઈઓ ઊભા છે પેલા પતરા પર મકાન બાજુ આ મંડપ મેં આ કુર્સી બધી ખાલી પડી છે, ભાડું વાળું જરા વસૂલ થઈ જાય, ભાડું તમે બેઠો. જે ભાઈઓ ઊભા છે થોડો આ બાજુ આવો, જે રોડ કરનાર થોડો આ બાજુ આવો, જરા છેડામાં. જે પેલા ગૌશાલામાં ઊભા છે થોડો આ બાજુ આવો, અમે તમને હાથ જોડી આ બાજુ આવો. બોલો કબીર સાહેબ કે. અત્યારે કબીર મંદિર અંકલેશ્વરના પરમ પૂજનીય ધર્મ ધુરંધર એકસો આઠ મહંત શ્રી ગુરુચરણ સાહેબજી પધાર્યા છે, મારા ગુરુજી છે. અને નાના મહંત પૂજનીય બંદી એકસો આઠ શ્રી કમલેશદાસજી શાસ્ત્રી સાહેબ, પંડિતજી અને મહંત સાહેબ અને જનતા જનાર્દન નવીન મંદિરના પાઠ પૂજામાં બધા પધાર્યા છે, આભાર છે. હવે આ ઉપલક્ષમાં કબીર મંદિર અંકલેશ્વરના નાના મહંત પૂજનીય વંદનીય કમલેશદાસજી શાસ્ત્રી સાહેબ બે વચન કહેશે. બોલો કબીર સાહેબ કી જય, સંત સમાજ કી જય, ભક્ત મંડળ કી જય, આજ કે આનંદ કી જય. બોલો બંદી.